સમાચાર અમદાવાદથી. અમદાવાદ કોર્પોરેશનના રિઝર્વ પ્લોટનો રમતગમત પ્રેમીઓ કરી શકશે ઉપયોગ. ગુરુવારે કોર્પોરેશનની સાપ્તાહિક કારોબારી સમિતિની બેઠક મળી. આ બેઠકમાં સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવાના હેતુથી કોર્પોરેશનના રિઝર્વ પ્લોટનો ઉપયોગ રમતગમત પ્રેમીઓને આપવા માટે નિર્ણય લેવાયો છે. કોર્પોરેશનના ત્રેપન રિઝર્વ પ્લોટ ખાતે સ્પોર્ટ્સ માટેની પ્રાથમિક જરૂરિયાતની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવશે.
દિવસે દિવસે પ્લોટોની સંખ્યા રમતગમતના ઘટતી જતી હોય છે, તો મહાનગર દ્વારા જે ટીપી ફાઇનલ થઈ છે તેની અંદર જે ચાલીસ ટકા કપાત લેવામાં આવે છે, એની અંદર પ્લેગ્રાઉન્ડના જે રિઝર્વેશનના પ્લોટો મૂકેલા હોય છે, તો સાતે ઝોનની અંદર અલગ અલગ થઈ પાંચ હજાર સ્ક્વેર મીટર કરતાં વધારે ક્ષેત્રફળ ધરાવતા પચાસ પ્લોટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. આ પચાસ જે પ્લોટો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે એ પ્લોટોની અંદર આ છોકરાઓ ત્યાં સહેલાઈથી રમી ગમી શકે એ પ્લોટોની દિવાલ કરવામાં આવશે. તદુપરાંત પ્રાથમિક સુવિધા નહીં ત્યાં આગળ પૂરી પાડવામાં આવશે.